ડાયરાના બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મોજમાં તો છો ને? નથી મોજમાં? કાંઈ વાંધો નહીં. આપણો આજનો વીડિયો જોવો એટલે બધાય મોજમાં આવી જશો ને. અત્યારના હાનના વાગી ગયા છે લગભગ ત્રણ ત્રણ વાગી ગયા ને? હા, ત્રણ વાગી ગયા. ટાઈમ શું છો લલિતભાઈ? ત્રણ વાગ્યા. તારીખ કઈ છે આજ?
કેમેરો ફેરવો ને કે છે.
હું તો હું તો થઈ ગયો, રાચ્યો છું, ભૂલી ગયો. દસ. તો આજ તારીખ દસ છે અને આજ એક જણાવતા ખૂબ જ આનંદ થાય કે અમારા કલેજા ગ્રુપના વડીલ માનની મુરબ્બી શ્રી મનુદાદા મારા આંગણે આવે છે. અત્યારે ગીરબાપુ લઈને આવે છે અમારા કલેજા ગ્રુપના વડીલ મનુદાદા. અને મનુદાદા આપણે આંગણે આવે છે, પછી ઘરે જવું છે. ઘરે જઈને પછી પાછું સાંજના છ વાગે આજ એમી અમારે અશોકભાઈ બારૈયા, જે અત્યારના ટ્રેન્ડિંગ કલાકાર, એમનો આજ કંઈક આગો આગો પ્રોગ્રામ છે. ક્યાં જવાનું છે તો મને નથી ખબર, પણ હું તમને બતાવીશ એમ ક્યાં જાય. તો વિડીયોમાં કન્ટિન્યુ બેઠા રહેજો ને. અત્યારે જોવો જાગીને જે એમ ખાતા હતા સફરજન. જો સફરજન ખાવાનું શરૂ હતું ત્યાં મારા ફોન આવી ગયો ગીરે બાપુનો કે આવીએ છીએ. જો ને ગાડી આવી ગઈ લાગે. હા, જો ગાડી આવી ગઈ છે. જો અમારે ગીરે બાપુ ને અમારા કલેજા ગ્રુપના વડીલ અમારા મનુદાદા જસદણવાળા આવી ગયા છે. એટલે આપણે વડીલ છે અમારા કલેજા ગ્રુપના, એટલે અમારે હમેથી પહેલા તો જવું પડશે. મનુદાદા, બાપા સીતારામ.
હા, કેમ છે? બાપા સીતારામ, બાપા સાહેબ.
જો હવે પાય લાગુ. એટલે આ જો અમારા કલેજા ગ્રુપના વડીલ છે અને આ આપણે ગીરે બાપુ. કઈ ગીરે બાપુ?
અરે ભાઈ,
એટલે જો મનુ દાદા આપણે આંગણે આવ્યા છીએ. હવે આપણે એની દુકાન બતાવીને પૈસા ઘરે જાય, બરોબર ને દાદા?
એમ કરો.
હાલો તો તો જોવો આપણે દાદાને ને એમના દીકરા હાર્દિકભાઈ ને ગીરે બાપુ બધા પછી દુકાનેથી ઘરે ગયા. ઘરે ઠંડુ પાણી પીધું ને હવે દાદાને આપણે નકળંગ દાદાના દર્શન કરાવવા નિષ્કલંક મહાદેવ લઈ જઈએ છીએ. જો અમારા મનુ દાદા અહીંયા બેઠા છે અને પછી અમારા ગીરે બાપુ બેઠા છે અને અમારે હાર્દિકભાઈ ડ્રાઇવિંગ કરે છે.
ઓમ નમો નારાયણ.
હા, જો બાપુ, આ આજ છે અમે આ ગૌશાળા હું કામ કરતો એ ગૌશાળા.
હા, ઠીક છે. હા
બાપુ,
હા, મેહુલભાઈ, ઓમ નમો નારાયણ.
હા, જો બાપુ ઓમ નમો નારાયણ કીધું છે ને અમારે મનુ દાદા જય વિશ્વકર્મા દાદા કે છે.
સીતારામ સીતારામ બાપા સીતારામ, જય વિશ્વકર્મા.
હા, અને જો આવી રીતે વડીલ આવ્યા છે ને જાય છે નિષ્કલંક મહાદેવના દર્શન. કા દાદા? અમારે કલેજા, મેં હમણાં વીડિયો શરૂ કર્યો ત્યાં હું બોલ્યો કે અમારા કલેજા ગ્રુપના માનની મુરબ્બી વડીલ અમારા જસદણવાળા વડીલ છે, અમારા આદર
હા જી,
હાજર કહેવાય. એટલે અમારા વડીલ આજ મારા આંગણે અને અમારા ગીરબાપુ બેના આંગણે આવ્યા છે. એટલે આજ ગીરબાપુ મોજમાં છે અને હું મોજમાં છું. કા ગીરબાપુ?
અરે અરે મેહુલભાઈ, અરે
તો હવે આપણે મળીએ નિષ્કલંક જય. તો આપણે નિષ્કલંક પગી ગયા છે.
મને પાછું દાદા એમ ન ફાવે, મને બોલવાનું ન ફાવે, મને ભજન ફાવે.
હવે ન હા, બસ બસ, મારી જેમ હું આપણે બોલીએ નહીં.
મને કંઈક પાંચ મણા વચમાં એમ કીધું ને કે આનું થોડુંક ઓલું કરો તોય ન ફાવે.
હા, એ આપણું કામ નહીં. પછી ગાડી નીકળી ને કંઈક મૂકી દે
આપણે જાવ છે, જાવ છે.
ના ના, જાવ જો, આપણી ગાડી ઠેઠ હોય જાય તમ તારે.
તો જવા દે.
તો આ બધો નજારો નિષ્કલંક નો છે. તો જો નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં પગી ગયા છે, પાણી આવી ગયું એટલે હવે પબ્લિક બધું પાછું વળવા માંડ્યું છે. તો અહીંથી હું તમને નિષ્કલંક મહાદેવના દર્શન કરાવી દઉં. તો બધા કરી લો નિષ્કલંક મહાદેવના દર્શન. ને આ તો મેં તમને બતાવેલો છે પેરમબેટનો ટાપુ છે. જો આ દરિયા વચ્ચે આવેલો ટાપુ છે. અને અમારે ગીરે બાપુ બધા બેઠા ઊભા દર્શન કર્યા છે ને બધું દેખાડે છે. આ છે અમારા વડીલ દાદાના દીકરા હાર્દિકભાઈ ને મનુ દાદા ને ગીરે બાપુ બધા અત્યારે આવ્યા છે દાદાના દર્શને. બાપુ કઈ બોલવું છે?
અરે ઓમ નમો નારાયણ. બધા મિત્રોને અમારા મેહુલ નીતા વ્લોગને સપોર્ટ કરજો મિત્રો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને જો ગણપત દાદા પધરાવા આવ્યા છે. આપણે મનુ દાદા અને એ બધા દરિયા નિષ્કલંક મહાદેવના દર્શન કર્યા ગીરે બાપુ બધા, અને મનુ દાદાનું મોઢું થતું જાવ નતું જસદણ, એટલે રજા લીધી છે. અને અત્યારે વાગી ગયા છે લગભગ પોણા છ થઈ ગયા. કા પોણા છ થઈ ગયા છે. અને આજનો વિડીયો રોકે ત્રણ વાગ્યા શરૂ કર્યો અને છ વાગે આપણે પૂરો કરીએ છીએ. એટલે આજનો વિડીયો અમારો કાંઈક આવો રહ્યો છે અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારો વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા રહેજો. અને મળીશું આગળના વિડીયોમાં. જો કે અમારે જવાનું છે હમણાં છ વાગ્યા પાછું બહાર બહાર આપણે અશોકભાઈ બારીજા જે અત્યારના ટ્રેન્ડિંગ કલાકાર છે, એમનો કંઈક સવજીભાઈ લાઠિયાનો ને બેનો કંઈક કાર્યક્રમ છે. હવે શાનો છે ને શું છે એ તો મને જાણ નથી કરી. મને એમ કીધું કે તૈયાર થઈને તું છ વાગે રહેજે, નહીં તૈયાર થયો હોય તો એમનું ગાડી બેહાતા રહીશું, એવું બધું અમારે વાતચીત થઈ ગયેલી છે. એટલે આપણે છ વાગ્યા ત્યાં નાઇન ધોઈને તૈયાર થઈ ગયા છે. અને આજનો વિડીયો આપણો કંઈક અહીંયા આવો રહ્યો છે અને હવે તાત્કાલિક અપલોડ કરવાનો છે. એટલે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા દિલથી બાપા સીતારામ.